અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ખંભીસર ગામના એક ગરીબ પરિવારમાં જન્મેલી જયશ્રીબેનને પરિવારે લાડકોડથી ભણાવી ગણાવી હતી. જયશ્રીબેનનું વિદેશ જવાનું સ્વપ્ન હતું. 3 માસ પૂર્વે જ દીકરી જયશ્રીના લગ્ન ડુગરવાડા ગામના આકાશ નામના યુવક સાથે નિર્ધારિત થયા હતા. આકાશ વિદેશમાં હોય 12 જૂનના રોજ જયશ્રીબેન લંડન જવા અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા. જયશ્રીબેનને એરપોર્ટ છોડવા ગયેલા પરિવારજનોને બાય બાય કહી લંડન જવા પ્લેનમાં સવાર થયા હતા. પ્લેન એ લંડન જવા ઉડાન ભરતાની સાથે જ ગણતરીની મિનિટોમાં અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશની ગોઝારી દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં પ્લેનમાં સવાર યાત્રીઓ સહિત 274 જેટલા લોકોના મોત નીપજ્યા હતા. આ કમનસીબ દુર્ઘટનામાં મોડાસા તાલુકાના ખંભીસર ગામની દીકરી જયશ્રીબેનનું પણ મોત નીપજ્યું હતું. 9 દિવસે જયશ્રીબેનનો ડીએનએ મેચ થતાં તંત્ર દ્વારા જયશ્રીબેનનો મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. આજરોજ શુક્રવાર સવારે જયશ્રીબેનનો નશ્વરદેહ ખંભીસર ગામે લવાતા જયશ્રીબેનને સ્વજનો, સગા સંબંધીઓ અને ગ્રામજનોએ પુષ્પાંજલિ સાથે અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ અર્પણ કરતા ગામમાં ગમગીની છવાઈ હતી.
અમારા ખંભીસર ગામની જયશ્રીબેન પટેલ દીકરી ખૂબ લાડે કોડે ઉછરેલી હતી. ગરીબ પરિવારમાં જન્મેલી, પણ એને એના મા બાપે ખૂબ લાડે કોડે ઉછરેલી હતી. આજે એની વિમાન ક્રેશમાં જે ડેડ બોડી આજે 9 દિવસે મળી અને મળ્યા પછી આજે જ્યારે ખંભીસર મુકામે એના પિયરમાં લાવેલી છે, અહીં શોક સભા અને આજુબાજુના ગામડાઓના પટેલ, અમારા સમાજના માણસો મળી અને એના શ્રદ્ધાંજલિ રાખેલી છે. અને હવે પછી અહીંથી ડુગરવાડા મુકામે એની સાસરીમાં લઈ જવાની છે અને ત્યાં એનો અગ્નિદાહ કરવાનો છે.